Audio Jungle.
Deep journey vlogs અંદર આપ સૌનું સ્વાગત છે અને અત્યારે આપણે એક નવી જર્ની લઈને પાછા આવી ગયા છીએ અને અત્યારે આપણે તમે જોઈ રહ્યા છો કે આપણે કઈ જગ્યા ઉપર આવી ગયા છીએ, જે દેખાઈ રહ્યું છે એકતાનગર રેલવે સ્ટેશન, એટલે કહેવાય કે Statue of unity. એ Statue of યુનિટીની અત્યારે અહીંયાની ટિકિટનો પ્રાઇસ છે, તે ટિકિટ બારી છે. અને આપણે હું તમને બતાવું છું કે દોસ્તો અહીંયા આ જગ્યા ઉપર ટિકિટનો કઈ જગ્યાએ કેટલો ચાર્જ રહેશે, તો ટોટલી માહિતી હું તમને વિડીયોઝમાં આપું છું જે તમે જોઈ રહ્યા છો. પણ આપણે જે અહીંયા ફરવા આવશું એટલે આપણે જે S O U entry ticket છે વન ફિફ્ટીવાળી, એ ટિકિટ લેશું અને એ ટિકિટ લઈને અહીંયા સફર કરશું. અને જો કહેવાય છે કે ત્રણ વર્ષથી પંદર વર્ષના બાળક માટે હાફ ટિકિટ લાગશે, જે નાઇન્ટી રૂપીસવાળી છે, અને ફૂલ ટિકિટ છે તે એકસો પંચોતેર રૂપિયાવાળી છે. અને દોસ્તો હું અહીંયા તમને બતાવું છું કે અહીંનો મેપ કંઈક આ રીતે છે. જો Statue of unity ફરવા આવું તો તમને આ રીતનો મેપ અહીંયા જોવા મળી રહ્યો છે. તમે આ જગ્યાએથી આ મેપ આખો કેરી કરી શકો છો, જોઈ શકો છો અને અહીંયાથી તમે ફરી શકો છો. અને બસની ચાર્જ એકદમ ફ્રી છે દોસ્તો. અને અહીંયાથી ટિકિટ લઈને આપણે જશું અને અહીંયા પાર્કિંગની પણ સુવિધા આપેલી છે આપણે લોકોને. એટલે ચાલો આગળ જઈને તમને બતાવું છું કે કઈ રીતે આપણો સફર રહેશે. દોસ્તો આ જગ્યાએથી આવશો એટલે આપણો પિકઅપ પોઈન્ટ છે અને અહીંયાથી આપને જે દેખાઈ રહી છે, તમે જોઈ રહ્યા છો બસ, તે બસ દ્વારા આપને અત્યારે લઈ જવામાં આવશે અહીંયાથી, જે તમે જોઈ રહ્યા છો. અને ચાલો તમને બતાવું છું કે આ સફર કઈ રીતનો છે અને કેવી રીતે છે. ચાલો આપણે ફરીએ આગળ જઈને જોઈએ. તો દોસ્તો દીપ જર્ની વ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે ફરીથી એકવાર. અને અત્યારે આપણે બેસી ગયા છીએ જે અહીંયાની બસ છે, જે Statue of unity, એ બસ આપને લઈ જશે અત્યારે આગળની જર્ની તરફ. અને આ બસની અંદર આપણે જઈને જોશું કે કેવો સફર રહેશે અને આપણા બસમાં આગળ સફર કરીને જોઈએ આગળ ક્યાં ઉતરશું. તો જોતા રહ્યો મારી સાથે Deep journey vlogs, તમને બતાવું કે નીકળી ગયા છે અને આગળની સાઈડ હવે આપણે સફર કરીએ છીએ. જે તમે જોઈ રહ્યા છો આ જે સૂકી દેખાડી છે તે Narmada river છે, જે નર્મદા છે ભાઈ જે છે. અને આપણે અત્યારે અહીંયા એવી જે બસ છે એની દ્વારા આપણે અત્યારે સફર કરી રહ્યા છે. જોઈ રહ્યા છો તમે Statue of unity Ektanagar, એમાં આપણું સ્વાગત કરવામાં બસમાં પણ આવે છે. ચાલો દોસ્તો હવે ફરી આગળ કયા કયા વ્યૂ પોઈન્ટ્સ પર આવે છે. ફાઇનલી અત્યારે આપણે Statue of unity જે કહેવાય છે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ, એ જોવા માટે આપણે અત્યારે નીકળી ગયા છીએ. અને કહેવાય છે કે આપણા પાર્કિંગ લોનની અંદર આપણે પચાસ રૂપિયા પાર્કિંગ આપણે આપણે ગાડી પાર્ક કરી છે. અને આપણે જે સોયું ટિકિટ છે, જે એન્ટ્રી ટિકિટ છે લેવાની વન ફિફ્ટી રૂપીસવાળી, આપણે વન ફિફ્ટીની ટિકિટ્સમાં લઈને આપણે ઘણું બધું જોઈ શકશું. એવું ન સમજતા કે એન્ટ્રી ટિકિટની અંદર તમને કંઈ જોવા નહીં મળે.
ટિકિટ લઈને આપણે જોવા જશું ને આગળ હું તમને અત્યારે બધા પોઈન્ટ, વ્યૂ પોઈન્ટ બતાવું છું કે ક્યાં શું શું જોવા મળે છે, કેટલો ખર્ચો આવે છે અને કેવી રીતે ફરવું. તો જોતા રહેજો Deep journey vlogs. આ જે બસની અંદર આપણે જે અત્યારે ફરી રહ્યા છીએ એનો કોઈ પે નથી, જે તમે ટિકિટ લે છો એની અંદર ઇન્ક્લુડેડ છે. અને ચાલો આગળ જઈને બતાવું છું.
દોસ્તો, Statue of unity ફરવા માટે આપણે એકસો પચાસ રૂપિયાવાળી ટિકિટ લીધી છે અને એકસો પચાસ રૂપિયાની ટિકિટની અંદર આપણે ઘણું બધી જગ્યા ફરી શકશું અને કઈ કઈ જગ્યા ફરી શકશું તમને આ વિડીયોઝમાં હું બતાવવાનો છું. અને દોસ્તો, કહેવાય છે કે તમે અહીંયા આવો તો એકસો પચાસવાળી ટિકિટ પ્રિફેર કરજો અને એકસો પચાસ રૂપિયામાં આપણે કઈ કઈ જગ્યા ફરી શકીએ છીએ તે આ વિડીયોઝમાં બતાવવાનો છું. અને કહેવાય છે કે Statue of unity આવવા માટે વડોદરાથી સો કિલોમીટર અને અમદાવાદથી બસો પચાસ કિલોમીટરના રેન્જમાં આવે છે. અને અહીંયા આવવા માટે તમને બસ અથવા ટ્રેન અહીંયા તમને મળી રહી છે અને ટ્રેનમાં આવવું હોય તો તમને એકતાનગર રેલવે સ્ટેશન તમને અહીંયા ટ્રેન ઉતારશે. અને કહેવાય છે કે ટ્રેનથી જ તમને બસ ફ્રી સુધી ફ્રીમાં તમને કહેવાય છે કે ટિકિટ બાર કાઉન્ટર સુધી તમને લઈ આવશે અને અહીંયા બધી જગ્યાએ તમને બસ જે સુવિધા છે તે ફ્રી આપવામાં આવે છે. અને બતાવું છું કે આપણે એકસો પચાસ રૂપિયાની ટિકિટની અંદર કઈ કઈ જગ્યા ફરીએ.
તો મારી પાછળની સાઈડ તમે જે જોઈ રહ્યા છો Statue of unity, અને એનો ઇતિહાસ ઘણો મોટો છે દોસ્તો. હું તમને આ વિડીયોઝના માધ્યમે ઇતિહાસ પણ સમજાવીશ કે કેવી રીતે છે આ Statue of unity, કેમ મોદી સરકાર દ્વારા અહીંયા બનાવવામાં આવ્યું છે અને કેમ આને અહીંયા આજે સરદાર વલ્લભભાઈ છે એમની નજર આમ ડેમ તરફ છે. તેનો આખો ઇતિહાસ હું તમને આ વિડીયોઝમાં સમજાવીશ અને તમે જોવો મારી સાથે અને બતાવું છું કે શું શું અહીંયા જોવા માટે છે, કયું લાયક છે. તો જોતા રહ્યો. અહીંયા આપણા ફર્સ્ટ સ્ટોપેજ ઉપર લઈ જાય છે, જે Statue of unity છે એનો ફર્સ્ટ સ્ટોપેજ છે. ગાડી અહીંયા આવીને તમને અહીંયા પાર્કિંગ સ્લોટમાં અંદર લાવીને ઊભી રાખી દેશે. આપણે પાર્કિંગમાં લાવી દીધું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પાર્કિંગમાં આપણે અત્યારે આવી ગયા છીએ દોસ્તો. અને આજે દેખાઈ રહ્યું છે અને કહેવાય છે કે મોદી સરકાર અહીંયા બેરોજગારી જે લોકો હતા એને ઘણી બધા લોકોને રોજગારી આપેલી છે. અહીંયા ગ્રુપ સાથે આવ્યા છીએ અને આ તમે જોઈ રહ્યા છો એ આપણું ગ્રુપ છે. આપણે તમને ખબર છે કે આપણે ઘણા બધા આવા ગ્રુપમાં આપણે ટૂર કરીએ છીએ અને અત્યારે આપણે આપણું આખું ગ્રુપ છે, આ લોકોને અત્યારે લઈને આવ્યા છીએ Statue of unity જોવા માટે. અને દોસ્તો, આવી પણ જર્ની આપણે કેદારનાથ એક આવા ગ્રુપ સાથે જ કરવાના છીએ. અને બતાવું છું આગળ આ જે તમે જોઈ રહ્યા છો Statue of unity. અને અત્યારે આપણે જઈએ છીએ સાઇટ સીન માટે. જો સાઇટ સીન તમારે કરવો હોય તો આપણે અહીંયાથી પાંચ નંબરની આપણે રૂટ ઉપર આપણે બસ મળી જશે. જે બસ તમે મારી પાછળની સાઈડ જોઈ રહ્યા છો આ બસ છે, પણ આ બસની અંદર કોઈ ફ્રી ચાર્જ નથી. આ બસની અંદર પર પર્સન પચાસ રૂપિયા લેવામાં આવે છે દોસ્તો. અને આપણે એના સાથે સાઇટ સીન કરવા જવાના છે. આપણી સાથે ટૂર ગાઈડ્સ આવવાનો છે, બરોબર. અને એની સાથે બતાવું છું સાઇટ સીન એવા સત્તર એવા પોઈન્ટ છે જે આપને બતાવશે, બસની અંદર બતાવશે, ક્યાંય ઉતરવાનું નહીં રહે. અને આગળ જઈને તમને સમજાવું છું કે કેવી રીતે શું ફરવું, કેવી રીતે. તો જોતા રહ્યો Deep journey vlogs. ચાલો આપણા બસની અંદર જર્ની કરીએ. અંદર આપણે ગ્રુપ ટીમ આખી તૈયાર થઈ ગઈ છે અને ફાઇનલી આ બસમાં અંદર અત્યારે આવી ગયા છે. જોઈએ છે આ આખું આપણું ગ્રુપ છે જે અત્યારે બસની જર્ની કરે છે. સાઇટ સીન એવા સત્તર એવા આપણા સાઇટ સીન વ્યૂ પોઈન્ટ છે એ આપને બતાવશે. ચાલો જોઈએ આગળ.
દોસ્તો, Statue of unity ફરવા માટે તમારે એક આખો દિવસ જતો રહેશે. એટલે કહેવાય છે કે આપણે પચાસ રૂપિયા આપીને સાઇટ સીન માટે નીકળી ગયા છે, જેવા એકવીસ પોઈન્ટ છે જેના પચાસ રૂપિયા આપણે અલગથી આપવાના રહેશે. અને કહેવાય છે કે એકવીસ વ્યૂ પોઈન્ટ્સ આપને જોવા માટે આ બસ દ્વારા લઈ જવામાં આવે છે. અને કહેવાય છે કે જે નર્મદા કેનાલ છે, જે ગુજરાતને પાણી પોગાડે છે, તે કેવી રીતે પોગાડે છે તે કેનાલ પણ આપણે આ આ બસ દ્વારા સફર કરવામાં આપને એ જગ્યા ઉપર લઈ જવામાં આવે છે.
એ ઓડિયો રહ્યું ને
અને ચાલો દોસ્તો, બતાવું છું કે આગળના વ્યૂઝ પોઈન્ટ કેવા કેવા છે.
કે કહેવાય છે નર્મદા ઘાટ છે અહીંયા ઉપર કૃપાળેશ્વરનું મંદિર છે અને ત્યાંથી અત્યારે હવે આપણે અંદર એન્ટ્રી થઈ ગઈ એકતા નર્સરી, કે એકતા નર્સરી છે તમે જે જોઈ રહ્યા છો કે આ બધું નર્સરી છે એનો વ્યૂઝ કઈ રીતનો આવે છે તે તમે જોઈ રહ્યા છો.
અત્યારે આપણે આવી ગયા છીએ નર્મદા ઘાટ ઉપર. કહેવાય છે કે સાંજના ટાઈમે અહીંયા ખૂબ સરસ નર્મદા આરતી થાય છે. અને આ જે દોસ્તો દેખાઈ રહ્યું છે તે કહેવાય છે કે એકતા નર્સરી છે. આ નર્સરીની જગ્યા છે. અહીંયા કહેવાય છે અલગ અલગ જાતના ફ્લાવર્સ છે, ઘણા બધા છોડ છે, તે તમને આ જગ્યા ઉપર જોવા મળે છે. દોસ્તો, Statue of unity ફરવામાં એક મિડલ ક્લાસને કેટલો ખર્ચો આવે તે આ વિડીયોઝમાં હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું. અને દોસ્તો, કહેવાય છે કે અત્યારે પચાસ રૂપિયાની એક ટિકિટ લઈને આપણે ઘણા બધા સાઈડ એવા વ્યૂઝ પોઈન્ટ જોવા મળશે, જેમાં આપણે બસમાં ઉતરવાનું રહેશે નહીં, પણ તમને બસમાંથી બતાવવામાં આવશે.
હવે આપણે કઈ બાજુ જઈએ ભાઈ? કમાલ પાર્ક.
સામેની સાઈડ દોસ્તો તમે જે જોઈ રહ્યા છો તે ડ્રેગન ફ્રૂટનું ફાર્મ છે અને કહેવાય છે કે એમાં નામ આપેલું છે કમલામ પાર્ક આપેલું છે, કારણ કે કમલામ પાર્ક એટલે નામ આપ્યું છે, એક ઇન્ડિયન ફ્રૂટ તરીકે આનું કમલામ નામ આપવામાં આવ્યું છે, જે વિજયભાઈ રૂપાણીએ આની સ્થાપના કરી છે આ જગ્યાની. અને દોસ્તો, કહેવાય છે કે આની અંદર ઘણા બધા વિવિધ પ્રકારના ડ્રેગન ફ્રૂટ થાય છે અને અહીંયા એની ખેતી થાય છે આ જગ્યા ઉપર, એટલે આનું નામ કમલામ પાર્ક છે.
આ ગાર્ડન જ છે ને, ડ્રેગન ફ્રૂટનું ગાર્ડન હજી ઓપન નથી કર્યું એમ.
અને દોસ્તો, ફરતા ફરતા આગળની સાઈડ જશો એટલે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કંઈક આવો વ્યૂઝ જોવા મળશે. અને આપણે કહેવાય છે કે આ જે સરદાર સરોવર ડેમ છે તે ડેમ પણ આ વ્યૂ પોઈન્ટની અંદર તમને જોવા મળી રહ્યો છે. અહીંયા બસમાં તમને ઉતરવા દેશે, બે મિનિટ માટે જોવા પણ મળશે. દોસ્તો, આ તમે જે જોઈ રહ્યા છો તે કેક્ટસ ગાર્ડન તરીકે ઓળખવામાં આવે છે અને કહેવાય છે કે દોસ્તો અહીંયા અલગ ટાઈપના કેક્ટસ ઘણા બધા જોવા મળે છે, જેમાં ચારસો પચાસથી પણ વધારે જાતની પ્રજાતિ તમને અહીંયા જોવા મળી રહી છે આ જગ્યા ઉપર કેક્ટસની. અને દોસ્તો, આ વિડીયોઝમાં તમને બતાવું છું કે એક ઝલક બતાવું છું કે કયા કયા પ્રકારના અહીંયા તમને કેક્ટસ જોવા મળે છે. આ પચાસ રૂપિયાની ટિકિટ દ્વારા બસમાં જે સફર કર્યો તેમાં તમને બહારથી જ જોવા મળશે, અંદર જવા નહીં મળે દોસ્તો. એટલે આપણે બહારથી જોવાનું આ પચાસ રૂપિયાની ટિકિટની અંદર રહેશે. પણ જો તમારે ખુદને જોવા આવવાની ઈચ્છા હોય તો કહેવાય છે કે દોસ્તો તમારા ખુદનું વ્હીકલ લઈને તમે અહીંયા આવી શકો છો. અને કહેવાય છે કે આની એન્ટ્રી ટિકિટ અલગથી સાઠ રૂપિયા છે. કંઈક આ પ્રકારના ચારસો પચાસથી પણ વધારે પ્રજાતિના તમને કેક્ટસ જોવા અહીંયા મળશે.
દોસ્તો, સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે આરોગ્ય વન છે, જેમાં કહેવાય છે કે તેની ટિકિટ જે એન્ટ્રી ટિકિટ છે તે પચાસ રૂપિયા છે. અને કહેવાય છે કે દોસ્તો, અહીંયા ઘણી બધી આયુર્વેદિક દવાઓ આ જગ્યા ઉપર બને છે. દોસ્તો, આ વિડીયોમાં ફાઇનલી તમને જે જગ્યા બતાવવા લઈ જઈ રહ્યો હતો તે આ જગ્યા છે, જે કહેવાય છે કે નર્મદા જે કેનાલ છે તે કહેવાય છે કે અહીંયાથી આ નર્મદા કેનાલની શરૂઆત થાય છે દોસ્તોને. અહીંયાથી કહેવાય છે કે પૂરા કચ્છ નહીં પણ પૂરા ગુજરાતને પાણી પૂરું પાડે છે તે આ જગ્યાનો વ્યૂ પોઈન્ટ છે. તમે જે જોઈ રહ્યા છો આ નર્મદા કેનાલ જે દેખાઈ રહી છે તેની શરૂઆત આ જગ્યા ઉપરથી છે દોસ્તો. અને કહેવાય છે કે આ કેનાલ છે તેની પાછળની સાઈડ કહેવાય છે કે ત્રણ એવા મોટા મોટા તળાવ બનાવ્યા છે, જે ડેમનું પાણી એ ત્રણ તળાવમાં આવે ને પછી આ કેનાલની અંદરથી થઈને આ પાણી જાય છે. દોસ્તો, આ વિડીયોઝમાં ચાલો તમને હું એ તળાવ પણ બતાવું. આવા ત્રણ તળાવ દોસ્તો બનાવેલા છે અને કહેવાય છે કે આ તળાવ છે એમાંથી જ પાણી પસાર થઈને કેનાલના સ્વરૂપમાં જાય છે, જે આખા ગુજરાતને પાણી પૂરું પાડે છે. આ જે તમે જે જોઈ રહ્યા છો તે ટેન્ટ સિટી વન છે, એના નામથી ઓળખવામાં આવે છે. જો તમારે અહીંયા રોકાણ કરવું હોય તો તમે અહીંયા રોકાઈ શકો છો. જે કહેવાય છે ટેન્ટ સિટી હમણાં આઈઆરસીટીસી દ્વારા નવા બનાવવામાં આવ્યા છે અને કહેવાય છે કે દોસ્તો એનો ચાર્જ ખૂબ મોંઘો છે અને કહેવાય છે કે આવા અલગ અલગ ત્રણથી ચાર ટેન્ટ સિટી બનાવ્યા છે. અને દોસ્તો, આ જે જગ્યા જો જોઈ રહ્યા છો તે કહેવાય છે કે તળાવ નંબર બે છે, કારણ કે આપણે તળાવ એક જોયું ને આ તળાવ બે છે. દોસ્તો, આપણે આપણા નેક્સ્ટ લોકેશન પોઈન્ટ ઉપર આવી ગયા છીએ, જે કહેવાય છે કે અહીંયા કેલવાની ઇકો ટુરિઝમ પોઈન્ટ તરીકે ઓળખવામાં આવે છે. અને કહેવાય છે જેમ આપણે ઋષિકેશમાં રાફ્ટિંગ કરી છે એવી જ રિવર રાફ્ટિંગ અહીંયા કહેવાય છે અહીંયા જગ્યા ઉપર કરવામાં આવે છે, જેને કહેવાય છે કેલવાની ઇકો ટુરિઝમ પોઈન્ટ. અને કહેવાય છે દોસ્તો, અહીંયા તમે રોકાણ પણ કરી શકો છો. આ જે જગ્યા દેખાય છે અહીંયાથી જ રિવર રાફ્ટિંગ થાય છે અને કહેવાય છે ખૂબ સરસ જગ્યા દોસ્તો. આ જગ્યાએ રિવર રાફ્ટિંગ અહીંયા કરી શકો છો. ગુજરાતની અંદર એકમાત્ર એવી જગ્યા છે કે જ્યાં તમે રિવર રાફ્ટિંગ કરી શકો છો. અને દોસ્તો, આ જે જગ્યાનો વ્યૂ પોઈન્ટ જોઈ રહ્યા છો તે કેનાલ સ્વરૂપે જ છે. જે તમને મેં કીધું હતું કે અહીંયા ત્રણ તળાવ અલગ અલગ આવા બનાવ્યા છે અને આપણે હમણાં હું તમને બતાવું છું તળાવ નંબર ત્રણ. જો દોસ્તો, આ જે જોઈ રહ્યા છો કે તળાવ નંબર ત્રણ છે અને કહેવાય છે કે આ ત્રણની અંદર પાણી કહેવાય છે કે જે ડેમનું પાણી છે તે આ તળાવની અંદર આવે છે અને આમાંથી અલગ અલગ તળાવની અંદર જાય છે. દોસ્તો, આ તળાવની અંદર તમે બોટ રાઇડિંગ પણ કરી શકો છો, પણ આ તળાવમાં મગર પણ તમને જોવા મળે છે.
અને દોસ્તો, આ તમે જે જોઈ રહ્યા છો તે ટેન્ટ સિટી ટુ છે. તમે અહીંયા રાત્રિનું રોકાણ આ જગ્યા ઉપર કરી શકો છો. પણ કહેવાય છે કે અહીંનું જે પ્રાઇસ છે તે કહેવાય છે પંદરથી વીસ હજાર રૂપિયા પર ડેનો પ્રાઇસ છે દોસ્તો. અને કહેવાય છે કે અહીંયા ઘણી બધી એક્ટિવિટી પણ આ જગ્યા ઉપર થાય છે, જ્યાં ટેન્ટ સિટી ટુ છે ત્યાં. દોસ્તો, આ સામેની સાઈડ તમે જે રેડ કલરના જે બોલ જોઈ રહ્યા છો તે કહેવાય છે કે તે રનવે છે પ્લેન માટે, જે કહેવાય છે કે અમદાવાદ સાબરમતીથી Statue of unity સુધી હવાઈ યાત્રા શરૂ કરવામાં આવી હતી. જે પાણી પાણીમાં રનવે હતો આ એ ફ્લાઇટનો, જે કહેવાય છે અત્યારે ટૂંક સમય માટે એને બંધ કરવામાં આવી છે. અને દોસ્તો, આ જે તમે જે આવા ત્રણ ભાગની અંદર તળાવની અંદર પાણી ભેગું કર્યું છે અને પછી આ ગુજરાતને પાણી પૂરું પાડે છે. અને દોસ્તો, કહેવાય છે કે આ તળાવની અંદર મગર પણ તમને જોવા મળે છે. કહેવાય છે અહીંયા મગરના બોર્ડ પણ માર્યા છે અને રિયલમાં છે. આ સામેની સાઈડ રસ્તો જોઈ રહ્યા છો તે ડેમ ઉપર જવાનો રસ્તો છે. જો દોસ્તો, તમારા પાસે ગવર્મેન્ટ ઓથોરિટી લેટર હશે તો તમે ડેમ ઉપર જઈ શકો છો, પણ આપણે પચાસ રૂપિયાની અંદર અહીંયા લગી આપણે સફર કરી શકીએ છીએ. સામેની સાઈડ દોસ્તો, તમને આ જે જગ્યા દેખાઈ રહી છે તે કહેવાય છે વીજ પ્લાન્ટ છે. જે ડેમમાં જે પાણી ભેગું થાય છે એના હસ્તક જે વીજળી ઉત્પાદન થાય છે તે આ જગ્યા છે. ફાઇનલી પચાસ રૂપિયાની જર્ની આપણી અહીંયા પૂરી થાય છે દોસ્તો. પચાસ રૂપિયામાં તમને આટલા વ્યૂઝ પોઈન્ટ ફરાવશે, જે પચાસ રૂપિયાની અલગથી ટિકિટ લેવાની રહેશે. આપણે આપણા નેક્સ્ટ લોકેશન પોઈન્ટ ઉપર આવી ગયા છીએ, જેને કહેવાય છે વેલી ઓફ ફ્લાવર્સના નામથી ઓળખવામાં આવે છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં જ આવે છે દોસ્તો. આપણે બસમાંથી ઉતરીને સીધા વેલી ઓફ ફ્લાવરમાં આવી ગયા છીએ, જે અહીંયા કહેવાય છે કે દોસ્તો, કહેવાય છે કે અઢીસોથી પણ વધારે વેરાયટીના ફૂલો અહીંયા તમને જોવા મળે છે અને આઠ લાખથી પણ વધારે અહીંયા ફૂલના છોડો છે, જે તમને એ જગ્યા ઉપર જોવા મળે છે. અને દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ Statue of unity, જે આપણે એકસો પચાસ રૂપિયાની જે ટિકિટ લીધી હતી દોસ્તો, એ ટિકિટનો સમય આવ્યો છે. હવે જે એ ટિકિટમાં આપણે જે જગ્યા ઉપર ફરવાના છીએ તે જગ્યા ઉપર આપણે અંદર એન્ટ્રી લઈએ છીએ. દોસ્તો, બતાવું છું કે તમે એકસો પચાસ રૂપિયાની અંદર તમે કઈ કઈ જગ્યાએ અંદર સુધી જઈ શકો છો. તો મારી સાથે દોસ્તો આ વિડીયોઝમાં જોતા રહેજો, એટલે જેથી નેક્સ્ટ ટાઈમ તમે જાઓ તો તમને કોઈ પ્રોબ્લેમ ન થાય, તમે આસાનીથી ફરી શકો. દોસ્તો, હું તમને આટલા માટે જ આ ગાઈડલાઇન્સ આપું છું.
અત્યારે આપણે આવી ગયા છીએ એન્ટ્રી કરીને, એન્ટ્રી ગેટથી અંદર આવીને પછી આપણે જેવા એન્ટ્રી કરશો એટલે તમને કંઈક આ રીતે દેખાશે. આ દોઢસો રૂપિયાની ટિકિટની અંદર આપણે આ વસ્તુનો આનંદ લઈએ છીએ દોસ્તો. અને બતાવું છું કે આપણે અહીંયા તમારા એવા વડીલો વૃદ્ધો માટે અહીંયા કહેવાય છે ને કે ખાસ કરીને એવી સુવિધા બનાવી છે. હું તમને બતાવું છું આ વિડીયોઝના માધ્યમે, તો તમે જોવો આપણી સાથે. અને અહીંયા શું જોવા માટે છે તે પણ અંદર લઈ જઈને તમને વ્યૂ ગેલેરીમાં બતાવું છું.
દોસ્તો, અહીંયા એવા વ્યક્તિઓ માટે અહીંયા ચાલવાની પણ એવી ખાસ સુવિધા મૂકી છે કે કાંઈ આ જ રીતે તમારે અહીંયા મૂકી દેવાનું છે અને આપણે ચાલવાનું છે, જેથી તમારે ચાલવાની જરૂર નથી. અહીંયા તમે ઊભા રહી શકશો અને ઊભા રહીને આપણે આ રીતે ચાલવાનું રહેશે. તમે જે જોઈ રહ્યા છો, ખૂબ સરસ સુવિધા અહીંયા આપેલી છે. અને
અને અત્યારે આપણે આવી ગયા છીએ Statue of unity અને તમે જોઈ રહ્યા છો કે આપણે કેવી રીતે ચાલી રહ્યા છીએ આ જગ્યા ઉપર. દોસ્તો, એટલે અહીંયા કહેવાનો મતલબ એવું છે કે લોકોને તકલીફ ન આવે અહીંયાથી ત્યાં સુધી જવા માટે, એટલે અહીંયા આવી એક સુવિધા આપેલી છે. આના સહારે આપણે ચાલીને ત્યાં સુધી જઈ શકીએ છીએ. અને તમે જે જગ્યાએ અહીંયા જોઈ રહ્યા છો. અને દોસ્તો, અહીંયા આપણે એકસો પચાસ રૂપિયાની અંદર જે આનંદ કરવાના છે ને તે આ વિડીયોઝના માધ્યમ બતાવવાનો છું. આપણે હાટ લગી નથી જવાના, પણ હું તમને જે બતાવું છું તે આ વિડીયોઝના માધ્યમ જોવો. અહીંયા આવો તો એકસો પચાસની ટિકિટમાં જે આનંદ મળે છે એનો લાભ લ્યો. ચાલો તમને આગળ લઈ જઈને બતાવું છું કે કેવી સુવિધા છે. તો મારી સાથે તમે જોતા રહ્યો Deep journey vlogs, અને આવા જ આવા વ્લોગ્સ જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ સાથે બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી તમારે મારા નવા નવા વિડીયોઝ તમને જોતા જોવા મળતા રહે. અને આ બાજુ તમે જોઈ રહ્યા છો Narmada river દેખાઈ રહી છે અને ખૂબ સરસ વ્યૂઝ છે અહીંયા. અહીંયા દોસ્તો, આ જગ્યાએ કહેવાય ને કે બે ઘડી તમે આનંદ કરી શકો છો. અને કહેવાય છે આપણે આજ સાંજે સરખું આવશે તો હું તમને આજે નર્મદા આરતી પણ બતાવવા જઈ રહ્યો છું અને આપણે લેઝર શો પણ આજનું જોશી. તો ચાલો દોસ્તો, મળું છું તમને આગળ બ્લોગની સાથે.
તો આ જે દેખાય છે ત્યાં એન્ટ્રી છે અને અહીંયાથી કહેવાય છે આપણે ઉપરની સાઈડ જવાનો રસ્તો છે, તમને બતાવું છું. દોસ્તો, તમે આજે જોઈ રહ્યા છો તે સરદાર વલ્લભભાઈ સ્ટેચ્યુના ખાલી આંગળીનો ભાગ છે, તે તમે જોઈ રહ્યા છો કેવો છે. તો સમજી લો કે આ મૂર્તિ કઈ રીતની હશે તે તમને બતાવી રહ્યો છું આ વિડીયોના માધ્યમે, કારણ કે હું આખી મૂર્તિ તો તમને બતાવી જ નથી શકતો, પણ હું તમને આગળથી દૂરથી તમને આ મૂર્તિ જરૂરથી જરૂર બતાવીશ. અને આ સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે નર્મદા નદી જ છે અને સામેની સાઈડ તમે જો જોઈ રહ્યા છો ત્યાં Statue of unity ખૂબ સરસ લખેલું છે અને એક્ઝેક્ટ સામેની સાઈડ નર્મદા ડેમ છે.
એટલે હું તમને કહેતો હતો કે હું તમને લઈ આવીશ Statue of unity અને હું લઈ આવ્યો છું Statue of unity. મારી બેક સાઈડની અંદર તમે જે જોઈ રહ્યો છો સરદાર વલ્લભભાઈના ખાલી આંગળીઓ છે અને એ આંગળીઓ હું તમને બતાવી રહ્યો છું. દોસ્તો, એના કહેવાનો એવું મતલબ છે કે એનો ઇતિહાસ કંઈક એ રીતનો છે કે સરદાર વલ્લભભાઈનું એક સપનું હતું કે અહીંયા નર્મદા ડેમ ઉપર એક એનો બંધ બાંધે, પણ એનું સપનું એ સમયની ટાઈમમાં પૂરું નહોતું થયું હતું. એટલે સરદાર વલ્લભભાઈનું સપનું નરેન્દ્ર મોદી સરકારજી દ્વારા આ પૂરું કરવામાં આવ્યું છે. અને દોસ્તો, હું આ મૂર્તિ જે તમે જોઈ રહ્યા છો ત્યાં તમે કહેવાય છે કે ત્રીસથી પાંત્રીસમાં માળે ત્યાં એમની છાતીના ભાગ ઉપરથી તમે આ ડેમનો આખો વ્યૂઝ જોઈ શકો છો.
મિત્રો, તમે ચારસો રૂપિયાવાળી ટિકિટ લેશો તો તમને ખાલી આટલો જ નજારો જોવા મળશે. એટલે એના કરતાં દોસ્તો હું તમને પ્રિપેર કરું છું કે એકસો પચાસવાળી ટિકિટ લેજો. ચાલો બતાવું છું તમને.
દોસ્તો, આ જે દોઢસો રૂપિયાની ટિકિટ છે ને એની અંદર આપણે આની અંદર પણ એન્ટ્રી છે અને આપણે અંદર જઈને જોઈએ કે કઈ રીતનું છે. ચાલો બતાવું.
જો અંદર આવશો ને તમને તો કંઈક આ નજારો જોવા મળશે અહીંયા, જે તમે જોઈ રહ્યા છો. અને સામે દેખાઈ રહ્યો છે સરદાર વલ્લભભાઈનું હેડ છે મેન. ચાલો બતાવું તમને દોસ્તો, હું ફાઇનલી તમને અંદરની સાઈડ લઈને આવ્યો છું અને અંદરની સાઈડ તમે જોઈ રહ્યા છો તે સરદાર વલ્લભભાઈનો ફેસ છે. અને અહીંયા અંદર ઘણી બધી એવા ફ્રીમાં તમને જે એકસો પચાસ રૂપિયાની ટિકિટ લ્યો છો એમાં તમને આ જોવા મળશે. જો એકસો પચાસની ટિકિટ લેશો ને તો આ પણ આનંદ અહીંયા તમે કરી શકશો. અને આપણી સાથે આપણા એવા બ્રધર આપણી સાથે જ છે, એને આપણે અહીંયા લઈને આ ગ્રુપમાં આવ્યા છીએ. અને તમને દોસ્તો અહીંયા બતાવું છું કે અંદરની સાઈડ હજુ ઘણું બધું એવું જોવા જેવું છે તમારા માટે. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ કેવું છે, શું છે. આ સ્ક્રીનમાં એવું બતાવવામાં આવે છે કે Statue of unity બનવામાં કેટલો સમય લાગ્યો હતો અને કેવી રીતે આનું કામ કર્યું હતું. જે કહેવાય છે કે આ જે Statue of unity છે તે એલ એન્ડ ટી દ્વારા બનાવવામાં આવેલું છે દોસ્તો, અને બનાવવા માટે કેટલો સમય લાગ્યો હતો તે ટોટલી ગાઈડલાઇન્સ આમાં બતાવે છે.
Gujarat carried foresight and a clear vision for a free, strong, and united India.
દોસ્તો, આ પણ તમને અહીંયા જોવા મળશે સરદાર વલ્લભભાઈની જે હિસ્ટ્રી છે તે અહીંયા તમને સમજાવે છે કે Sardar વલ્લભભાઈનું ઘર કેવી રીતે હતું, ક્યાં રહેતા હતા.
Born on October thirty-first, eighteen seventy-five in Nadiad, a town in the Kheda district of Gujarat, to Zaverbhai and Lalba, Vallabhbhai Patel had four brothers and a sister. In the rustic settings of Karamsad village, he grew up to be a
દોસ્તો, સાંજના સાડા છ વાગ્યાની આસપાસ આપને આવી રીતના લેઝર શો પણ જોવા મળે છે. પણ દોસ્તો, આ લેઝર શો જોવાનો આપણે કોઈ પણ ચાર્જ આપવાનો રહેતો નથી, આ આપણે ફ્રીમાં જોઈ શકીએ છીએ દોસ્તો. અને બહાર બેસીને આપણે બધાએ પણ ફ્રીમાં જોયું છે, તમે પણ જોઈ શકો છો. અને આમાં આ લેઝર શોની અંદર સરદાર વલ્લભભાઈની હિસ્ટ્રી બતાવવામાં આવે છે દોસ્તો, કે તેમની સાથે શું બનાવ થયો હતો અને કેવી રીતે એની કહાની હતી તે આ લેઝર દ્વારા બતાવવામાં આવે છે.
Statue of યુનિટીનું લેઝર શો પૂરું થઈને આપણે અત્યારે હવે આવી ગયા છીએ ડેમના લેઝર શો ઉપર. ને દોસ્તો, આ પણ એકદમ ફ્રીમાં તમે જોઈ શકો છો, જે ડેમ ઉપર લેઝર શો થાય છે. ફાઇનલી આપણે લેઝર શો પૂરો કરીને યુનિટી ગ્લોરી ગાર્ડનમાં આવી ગયા છે, જે રાતની અંદરની અંદર કહેવાય છે લાઇટોથી એટલો બધો સજાવટ, ડેકોરેશન એટલો બધો લાગે છે અને ખૂબ સરસ જગ્યા છે, જેને ગ્લોરી ગાર્ડનના નામથી ઓળખવામાં આવે છે. દોસ્તો, આ જગ્યા છે અને બતાવું છું કે ત્યાંની લાઇટિંગો કેવી અલગ અલગ પ્રકારની તમને જોવા મળે છે. અને અહીંયાની એન્ટ્રી ટિકિટ પચાસ રૂપિયા દોસ્તો છે, અહીંયા ફ્રીમાં જોવા નથી મળતું આ જગ્યા ઉપર. ચાલો દોસ્તો, આની સાથે આપણો વ્લોગ્સ અહીંયા થાય છે પૂરો વન ડેનો ટૂર, જે આ કહેવાય છે કે સવારથી લઈને સાંજ સુધીની પૂરી જર્ની મેં તમને બતાવી છે. પણ આની અંદર મેં Jungle Safari નથી બતાવી દોસ્તો, એ મારા નેક્સ્ટ પાર્ટની અંદર તમને Jungle Safari બતાવીશ, જેના આપણે કહેવાય છે કે બસો રૂપિયા આપવાના રહેશે Jungle Safari જોવા માટે. અને ચાલો દોસ્તો, આની સાથે આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. કહેવાય છે કે એકસો પચાસ રૂપિયાની જર્નીની અંદર આપણે આખો દિવસ આનંદ કર્યો છે દોસ્તોને. જો તમને આપણા આ વિડીયોઝમાં તમને જો દોસ્તો મજા આવતી હોય તો આપણી ચેનલને કહેવાય છે કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી હું તમારા માટે નવા નવા વિડીયોઝ લઈને ફરીથી પાછો આવતો રહીશ.